કચ્છમાં ટ્રાન્સપોર્ટરો દ્વારા શરૂ કરવામાં આવેલી નો રોડ નો ટોલ ઝુંબેશને મોટી સફળતા મળી છે. આ આંદોલનના વ્યાપક પડઘા પડ્યા બાદ આખરે તંત્રએ તારીખ પંદર સુધી ટોલ ટેક્સ ન ઉઘરાવવાનો નિર્ણય લીધો છે. ટ્રાન્સપોર્ટરની આ લડતમાં દસ હજારથી વધુ ટ્રકોના ટાયર થંભી ગયા હતા, જેના કારણે સમગ્ર રાજ્યમાં માલ સામાનની હેરફેરમાં અસર થઈ હતી. આ સફળ રજૂઆત બાદ સામખિયાળી, માખેલ, સુરજબારી અને મોખા સહિતના નેશનલ હાઈવે પરના ટોલ પ્લાઝા પરથી ત્રણ દિવસ સુધી ટોલ ટેક્સ લેવામાં આવશે નહીં. ટ્રાન્સપોર્ટરોએ દિલ્હી સુધી આ હડતાલના પડઘા પાડ્યા હતા અને તેઓ પોતાની લડતમાં મક્કમ રહ્યા હતા. આ નિર્ણય બાદ ટોલ નાકા પર વાહનોની અવરજવર રાબેતા મુજબ શરૂ થઈ છે.
આજે નિર્ણય એવો આવ્યો છે કે આપણે ત્રણ દિવસ સુધી કચ્છના જે ચાર ટોલ છે, મોખા ટોલ, સામખિયાળી ટોલ, સુરજબારી ટોલ અને માખેલ ટોલ, પંદર તારીખ રાત્રે બાર વાગ્યા સુધી માફ રહેશે. જે ટ્રાફિક ક્લિયર કરવામાં આપણને ત્રણ દિવસનો ટાઈમ લાગશે. અને મહત્વનું એ છે કે જે ગાંધીધામ ચેમ્બર, આપણી માતૃ સંસ્થા છે, તેમનો ખૂબ ખૂબ આભાર, કલેક્ટર સાહેબનો આભાર, એસપી સાહેબનો આભાર અને આપણી ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર કે એને બધાને ખ્યાલ હતી કે આપણી માંગ જે છે એ કમ્પ્લીટ માંગ છે કે આમાં કોઈ ખરાબ વસ્તુ નથી. અને જે આપણે શાંતિપૂર્ણ આંદોલન કર્યું એ બધા મિત્રો ડ્રાઈવરોનો ખૂબ ખૂબ આભાર.
આનો જે નિર્ણય આવ્યો છે, આજે ટ્રાફિકના કારણે જે કંઈ ટોલ ટોલ નાકામાં ટ્રાફિક વધુ ના થાય એટલા માટે પંદર તારીખે રાત્રે બાર વાગ્યા સુધી ચારે ચારે ચાર જગ્યાએ ટોલ ફ્રી ગાડી નીકળી જશે, કોઈ પણ જાતનો ટોલ લેવામાં આવશે નહીં, નિર્ણય આવેલો છે. અને આ આના માટે અમે લોકો ગુજરાત સરકારના, ગુજરાત એડમિનિસ્ટ્રેશનના, કલેક્ટરશ્રીના અને સાંસદ સાંસદ એમ બધાએ જે ટ્રાય કરી, કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબના બધાને આભારી છીએ. અને ટ્રાન્સપોર્ટના ભાઈઓએ જે શાંતિ જાળવીને જે એક માંગણી કરી એ એમને યોગ્ય લાગી છે અને યોગ્ય સ્વીકાર થયો છે. સોમવારે બધી ટ્રાફિક ક્લિયર નહીં થાય, સોમવાર રાત સુધી કોઈ ટોલ નહીં લેવામાં આવે અને ત્રણ દિવસની અંદર નેશનલ હાઈવે દ્વારા જેટલા પણ ખાડા છે આ ચાર ટોલ ટોલ્સને લગતા એ બધા પૂરી દેવામાં આવશે. ત્રણ દિવસની અંદર આખો રોડને મોટરેબલ કરી દેવામાં આવશે. Thank you.